જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. કેમ છો બધા? મજામાં મજામાં હશો એવી આશા રાખું છું. તો દોસ્તો, ફરી એકવાર નવા વ્લોગમાં તમારા બધાનું હું હાર્દિક સ્વાગત કરું છું. <laughs> તો મિત્રો, હવે બપોરના 2 વાગ્યા છે અને અમે નીકળી ગયા છીએ ગામ ટોડા. દોતા તાલુકાનું ગામ છે, બરાબર? દોતા તાલુકાનું ગામ છે, ગામ ટોડા. દીપો મેલડીની જાતર રમેણ રાત્રે 9 કલાકે છે, તો અમે રમેણમાં જઈ રહ્યા છીએ. બહાર બહુ ગરમી પડી રહી છે. તમને વારંવાર કહું છું કે ગરમીના કારણે જેટલું બને એટલું ઘરમાં રહેવાની કોશિશ કરો, બહાર જવાનું ટાળો. એના કારણે તમને કોઈ લૂક ના લાગે, બીમાર ના પડો. તો પણ એ સજેશન તમને આપું છું, બરાબર છે? તો અત્યારે અમે વડનગરથી નીકળી ગયા છીએ. વડનગરથી કરીબન 1 થી 1.5 કિલોમીટરનું અંતર કાપેલું છે. પાછળ બેઠા છે મારા સુરેશભાઈ ઓર્ગેનાઇઝર બાવજી, આ અજમેરજી ભુવોજી, આ છે અમારા દલજીભાઈ ચૌધરી, બરાબર છે? પાછળ ડોમરો, પશોભા, પછી અમારા દિનભા, વિષ્ણુજી, પછી અમારા ડ્રાઈવર, અલ્ટિકાના ડ્રાઈવર સંજયભાઈ, એમની ગાડી પાછળ છે અને અમે ગાડી આગળ નીકળ્યા છીએ. તો બન્યા રહેજો. અમે વડનગરથી કરીબન 3 કિલોમીટર કાપી ગામ સુલીપુર પહોંચ્યા છીએ. સુલીપુરથી જઈશું સીધા ખેરાલુ, ખેરાલુ જઈશું સીધા સતલાસણા જવું, સતલાસણાથી સીધા દોતા, દોતાની બાજુમાં થોડા ગામ છે, ત્યાં માં દીપો મેલી રમેણ છે. તો રાત્રે ત્યાં પહોંચીશું અને જેટલું બને એટલું તમને ગામડો બતાવવાની કોશિશ કરીશ. તો બને રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. બોલો, જય માતાજી, રામ રામ. જય માતાજી. જય મજામાં? કયું ગામ તમારું ગામ? દોતાના જ છો. તો મિત્રો, આજે આવી ગયા છે દાદામાં જવા ટોડા. તો દોતા આવ્યા છીએ અને હવે રૂમ બુકિંગ કરીને અમે હવે આવ્યા છીએ દોતામાં નેચર. તો મિત્રો, મળીએ, ફ્રેન્ડ લોકો ભેગા થયા છે. જય માતા, જય શ્રી કૃષ્ણ. <laughs> મિત્રો, દાતામાં છીએ. આપણી ગાડી છે, અહીંયા બેસી જો વિષ્ણુજી, પશુભા, ડોમરો, બધા ઘણા બધા છે. આયો ગાડી વાળો સંજયભાઈ, ગાડી વાળો, ગાડી વાળો આવીએ. એટલે ભાઈ ગાડી થોડો વિડીયો પણ મારે બનાવ્યો મસ્ત અમારે ગાડી શું હા ઓકે. હા વાહ, જય માતાજી, જય માતાજી.
તિજોરીઓ કબાટની દુકાન છે, જોઈ શકો છો. બોલો ભાઈ, જતો ઓકે, આવો તારો, ચલો નીતભા, આવો તારો. ઓકે, ચલો હવે ગાડી બેસશું, બેસો પછી. ચલો હવે ગાડીમાં હવે જઈ રહ્યા છીએ આપણે ટોડા ગામમાં. હોટલમાં રોકાણા હતા, હોટલમાં રોકાઈને કાચું દાદા વાહ. મિત્રો, હોટલમાં રોકાણા હતા. આ દોતામાં આવ્યા છીએ અત્યારે. કલાક દોઢ કલાક પછી નીકળ્યા છીએ. હા, કયા આયા? ચલો, હા, Ram Ram. Thank you, thank you sir, thank you. ચલો મિત્રો, હવે ટોડા ગામમાં જઈ રહ્યા છીએ આપણે. હા બેટા, Ram Ram. Thank you, thank you. મિત્રો, ફેન લોકો ઘણા છે, પરંતુ ટાઈમનો અભાવના કારણે અમે મળી શકતા નથી. દોતા ટોડા ગામ જવાનું છે મારે. ભાઈ, ટોડા ગામ ક્યાંથી વળવાનું છે?
આગળથી તમે જોયું ટોડા.
જોયું છે? મારે બીજું વાંધો કલા લ્યો. ઓકે ઓકે, તો મારી માની છો ડોંગરો જમવાનું કરો મિત્રો, તો જમવાનું. હા, જય માતાજી. મજામાં? આ મારી માની છે મોલ જલસા ને? એ ઘરે છે, ઘરે. હા ઘર મજા. ડોમરો ડોમરો. Okay, thank you. તો ફેન લોકો ભેગા થયા, આપણો વિડીયો જોયો છે, તો એમને મુલાકાત કરી અને હવે ટોડા ગામમાં નીકળ્યા છીએ અમે. ત્યાં જાતર રમેણનો પ્રોગ્રામ છે, તો રમેણ જાતર 10 વાગે નક્કી થાય અને 10 વાગે, 9-10 વાગે પ્રોગ્રામ ચાલુ થાય. ઓકે, thank you. ગાડીઓ ચાલે છે બધી. ચલો, જય માતા, મળીએ. જય માતાજી.
ભાઈ, તો દિલીપભાઈ એન્ટ્રી કહેજો પકા બાપજી, એન્ટ્રી
ઉભા બધા
અરે ચાલુ કરાવો ભરતભાઈ, કેવું એમ છે.
એ કોઈ એન્ટ્રી કોકાન પકાન ફોન કર્યો.
ફૂલ લીધો તારો.
ભાઈ, પોતાનું સ્થાન ગ્રહણ કરજો હો. મારી માની છો, દેશી ભાષામાં કઈ બેહી જજો ભાઈ, દેશી ભાષામાં એવું કઈ બેહી જજો તો મજા આવશે. હા મોજ, હા મારી માની શોટ બેહજો હો. નેચે બેહી જગ્યા હોય તો નેચે બેહી જજો શાંતિથી.
બોલે દીપો મેલડી માતની જય. બ્રહ્માણી ચામુંડ માતની જય. અખત માતની જય. ચેહર શિકોતર ગોગા મહારાજની જય. હો હો હો.
હવાયો રૂપા કરતા મારી દીપો બનાયો.
ભાઈ, 58 5834 નંબરની અલ્ટો ગાડી વચ્ચે પડી છે, થોડી સાઈડમાં લેજો.
હા મોજ હા.
મળી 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 મળી.
હા, ભુવા ધુણ્યા નદી ની રે તમો, ભુવા ધુણ્યા નદી ની રે તમો, દાન ઉગ્યો આનંદમો. હા.
બાબો બાબો, વાહ બાબુબા વાહ.
હા, ભુવા ધુણ્યા નદી ની રે તમો, ભુવા ધુણ્યા નદી ની રે તમો, દાન ઉગ્યો આનંદમો. હું તો ફૂલોની વાડીમાં જોતો, હું તો ફૂલોની વાડીમાં જોતો, મને ફૂલોની મોહના લાગી, મને ફૂલડા વેણવા દેજો.
હલો હલો.
હલો ભાઈ, નેચે બેસી જજો, નેચે બેસી જજો. આવો, નેચે બેસી જજો. અમે નેચે બેસી જઈએ પાર આવો. કેવું બુઆજી, મારી માની છોકરી થઈને તો કંટાળ્યા. માયા ગારો બોલે છે.
હે હે મેલડી માં ફૂલવાડી મો ફૂલ વેણવા જો. હે મેલડી માં ફૂલવાડી મો ફૂલ વેણવા જો તોરે. હે ચંપો વેલો ફૂલની વેલી વેલી ગુલાબી ફૂલ, ચંપો વેલો ફૂલની વેલી વેલી ગુલાબી ફૂલ. એ મેલડી માં ફૂલવાડી મો ફૂલ વેણવા જો તોરે. મારી સધી માં ફૂલવાડી મો ફૂલ વેણવા જોતો રે. એ મેલડીમાં ફૂલવાડીમાં ફૂલ વેણવા જોતો રે. એ ચંપો વેણ્યો, ફૂલડો વેણ્યો, વેલે ગુલાબી ફૂલ. ચંપો વેણ્યો, ફૂલડો વેણ્યો, વેલે ગુલાબી ફૂલ. એ મેલડીમાં ફૂલવાડીમાં ફૂલ વેણવા જોતો રે. એ મેલડીમાં ફૂલવાડીમાં ફૂલ વેણવા જોતો રે.
ભાઈ, નેસે બેસી જજો, નેસે બેસી જજો, કોઈ હોભરાયું જ નહીં. નેસે બેસી જજો, મારી માની સૌ કહું છું, મજા આવી જાય.
કોણી વાર છે, વાર છે.
હા ભાઈ, ઉઘરણી ઉઘરણી હોય તો પછી પટાઈએ, પછી નેસે બેસી જાઓ.
હા.
હા.
ઉઘરાણી હોય તો પછી પતાઈએ.
ડોમરા કાકુ મને શું આવડે છે?
હલો. એ રૂપિયા વાળા જોડે ગુલાબી નોટો, રૂપિયા વાળા જોડે ગુલાબી નોટો, મારી જોડે મારી દીપો માનો ફોટો. એ રૂપિયા વાળા જોડે ગુલાબી નોટો, રૂપિયા વાળા જોડે ગુલાબી નોટો, મારી જોડે મારી દીપો માનો ફોટો.
બરવતજી ભુવાજી કણપુર. બરવતજી ભુવાજી કણપુર. જવા દો, જવા દો.
કબીરભાઈ.
એ
હે પેલી વાર વાર પ્રવાસો તો કોકની હારે ભાડાના પૈસા નતા મારી પાસે. હે પેલી વાર વાર પ્રવાસો તો કોકની હારે ભાડાના પૈસા નતા મારી પાસે. એના પ્રતાપે દાડીઓ ઘણી તો ચાલે છે ધંધા પોણી. એના પ્રતાપે દાડીઓ ઘણી તો ચાલે છે ધંધા. હાથોડે હંગાતરે મારી દીપો મારી. એ હાથોડે હંગાતરે મારી દીપો મારી. જય હો જય હો જય હો જય હો. વાહ વાહ વાહ.
એ જેની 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 મંડળીઓ મંડળીઓ વાગે છે તાળીઓ, જેની જેની વાગે છે તાળીઓ, મારે મારી દીપોનું હાળિયો. મારી મઢમો બિહારી કોઈનું ખોટું નહીં કરે, મારી મઢમો બિહારી કોઈનું ખોટું નહીં કરે. ભક્તિ એવી કરી છે પાહુ નહીં મેલે. મારી મઢમો બિહારી કોઈનું ખોટું નહીં કરે, મઢમો બિહારી કોઈનું ખોટું નહીં કરે. ભક્તિ એવી કરી છે પાહુ નહીં મેલે. એ દુનિયા કરે એવું કરવાનું નહીં, દુનિયા કરે એવું કરવાનું, માં તારે મારે ધુવારો લેવાનો નહીં, માં તારે મારે ધુવારો લેવાનો નહીં.
હલો હલો હલો, આ અવાજ કર કર કરો છો. હલો હલો, મારા ઓને જેમ બોલવું પડશે એવું લાગી રહ્યું છે. મારી માની ખરેખર ખૂબ આનંદ થયો મેલડીમાંના પ્રસંગમાં આયા અને મારી માં બધાનું સારું કરે, પેલા મારું કરો. ચોખ્ખી વાત છે, મારું સારું પેલા થવું તો ભાઈ. હા, સ્વાર્થી દુનિયા છે, હવોનો સ્વાર્થ ખોરા છે. પેલા મારું સારું થવું જો, પછી બધાનું થવું જો. કે હું ડમરા
ઓવા, સાચી વાત હો.
તારા બાપો થવું
ખબર છે મારા બાપો થો, ખબર છે બધો ને.
હા,
હવે ખબર છે ને?
મારી માની છો વિડીયો તો તાગરજી ના કરો છો, નાટક કરે છે. મારો છોકરો ડોમરો તારો મેચ છો, મેં ચો હાગાનું ઠેકાણું પરવાનું જ નહીં.
બાપા કહું તો બાપ પડો.
એ એ આ અવાજ શોથી આવે છે? કુછ તો હે ડોમરા, કેમેરામેન ફોકસ કરો, ગમે તે કરો.
બાપા હો મતી આવે છે અવાજ, હો મતી.
હા,
ઓહો, પેલા હો મતી આવે.
મારી માની છો જબરદસ્ત ભાઈ.
ધર
કોઈનું હગું બગું થતું ના હોય ભાઈ ઓઢવાનું તો પૂછી લેજો, પછી પસ્તાવો પડશે ભાઈ કે હવે ઠેકોણું પડતું નહીં છે. વૈશાખ નજીક આવી ગયો, ફરો નહીં બુવાજી, આવી ગયો છે. ઢોલ વગર દેવાના. હો, ઢોલ ઢાબરા ટીચાંગ.
વગાડો વગાડો.
હા બોલ, હા બસ, હા, બસ, ટીન ટીન થઈને થઈ બંધ થઈ જાય. બરોબર છે. ખરેખર ખૂબ આનંદ થયો. અમારા સુરભાઈ ભુવાજી આમંત્રિત કર્યા, ખૂબ આનંદ થયો. ખરેખર માની શકો ઊભા હેતરમ હેડાડ્યા તો ગપ્પો તાણ 2 કિલોમીટર થી આમથોમ હેડીને આયા. હેઠા પર ભૂઈ પડીએ તો હવારે હાજા ના જી. હેતરમ હેડાડ્યા, પછી ઢોળ બંધ્યું તું. હું કીધું ભૂંડ બેઠું છે કે હું ગાય હતી. હા, ગાય હતી ભાઈ.
ગાય હતી એ તો વાઘુભાઈ. હોવે.
હવે ગાય હતી આપણને ખબર છે, પણ બેઠું મેળો તો વાઘ થઈ જાય કે
હા, એ વાત સાચી. અંધારું હતું એટલે.
અંધારું હતું, હોકલી હોકલી જગ્યા હતી. મારી કદી જિંદગીમાં આવા કલાકારની એન્ટ્રી નહીં થઈ હોય હેતરમ હેડી. પણ મજા આવી ગઈ ભાઈ ખરેખર. આવું સ્વાગત તો ભાઈ ભાગ્ય કિસ્મત વાળાને મળે. હેતરમ હેડીને જવાનું. જિંદગીમાં ઘમંડ કર્યો જ નહીં. હનો ઘમંડ, ઘમંડ તૂટી જાય ભલભલાનો. જિંદગીમાં એ માની શકો જેવા છીએ હાલે તૂટેલી મોજરી પહેરીને આવ્યો છું, પત્તો જ નહીં શોકન છે.
કૂતરો ખેંચી ના જાય.
હોકી ખેંચી જતો, હોકી ખેંચી તો હવે ગોડા જેવા જ ફરવાનું. જિંદગીમાં ગમે જેટલા મોટા થઈ જઈએ, મોટું કોણ રાખ્યું તો જ્યાં પસાવરના આયુષ્ય થવા નક્કી નહીં, કોઈ નક્કી નહીં. તો હમણાં તારા બાપાનું
પણ તમે જો એના પેલા પેલા એનો વળ કરતા જજો.
એ તો થઈ જા, થઈ જા.
હા, એ
સરપંચમાં આવે છે ને તાર માં માર ડુંગું હું સોટ્યો. આ તું શું આવા માર હાહુ કલાકાર મારી માની ખબર.
ભાઈ બાબુ બુવાજી તારે
તમારો ખૂબ ખૂબ આભાર. અને હવે અમે રજા લઈએ.
બાબુ બુવાજી તારે ઘટાવો.
ના બેહું નહીં, ના યાર, હવે નીકળીએ ઘેર.
હવે ઘેર.
હવારે શૂટિંગ છે પાછું.
હલો.
ભરતભાઈ બુવાજીનો ખૂબ ખૂબ આભાર. મારી ખૂબ પ્રગતિ કરાવો ને ચાર પોસ્ટ પર પૈણો ભલે એવા ઘેરથી સોબરો તોડી જ ના કાઢે. મારા કહેવાની ફરજ છે. હો, જય માતાજી, જય મેલડીમાં.